બ્રેકિંગ ન્યૂઝ, આણંદ જિલ્લાની ઘટના. આણંદ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ-વડોદરા એક્સપ્રેસ વે પર કારમાંથી સાત વર્ષના બાળકને ઉતારી ફરાર. અમદાવાદ વડોદરા આણંદ જિલ્લાના વાસદ પોલીસ મથકની હદમાં મોગર ગામ પાસે બની ઘટના. મોગર ગામ પાસે ચાલુ કારમાંથી બાળકને ઉતારી ફરાર. વાસદ પોલીસને ઘટનાની જાણ થતાં મોગર ગામે પહોંચી બાળકનો કબજો મેળવ્યો. બાળકને પગે ઈજા માલુમ પડતા વાસદ પોલીસે આણંદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો. બાળકના બંને પગમાં સામાન્ય ફ્રેક્ચર આવો જોઈએ ત્યાં નજીકના સ્થાનિકો શું કહે છે? વાસદ પોલીસે બાળકને ત્યજી દેનારની વાસદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ. Bharat Shakti News, હેમંત ભટ્ટ.
અમે રામનગર, મારું નામ ચતુરીબેન, રામનગર રહે છે. રામનગરની સીમ ટૂંકા તલાવડી વિસ્તાર, ટૂંકા તલાવડી. પછી અમે એ રોડ જતા હતા તે છોકરું ઢસડાતું આવતું હતું રોડમાં, તે અમે લઈ લીધું સાડમે અને ખોરામ લઈને બેસી ગયા. બહુ રડતું હતું, તે ફરી એકસો આઠ બોલાવીને અમે મોકલી દીધું દવાખાને એને.
એ બાળક એવું કશું કહેતું હતું?
હા, બાળક કહેતું હતું કે તારું નામ શું? તા કે નામ, મારું નામ કનૈયો, અને પછી મારા મમ્મી નામ લક્ષ્મી, લક્ષ્મી પછી એના પપ્પાનું નામ ઉદેવ, ઉદેવ તારા નાના નામ તા કે શિવાજી.
એની જોડે શું થયું એવું કશું કીધું?
એટલે કે મારા પપ્પા મને મારીને છોડી દીધો કે, અને મારા પપ્પા ચાલા ગયા, એવું બોલતું, બીજું કશું નહીં બોલ્યું.
એને કઈ વાગ્યું?
વાગ્યું ને એવું કશું બોલતું નતું, રડતું હતું, કઈ અડવા નતું દેતું. આ પગવા એમ બતાવતું, પપ્પા એ માર્યું એવું બોલતું હતું છોકરું.
પછી તમે એકસો આઠને બોલો.
હા, પછી અમે એકલો એકસો આઠ બોલાવી.
રા- નામ રમણભાઈ ભૈલાલભાઈ, ગામ રામનગર, ટૂંકા તલાવડી વિસ્તાર અને સુપર ટીવી નંબરની સાહેબને અમે રહીએ છીએ, આરઓબી ત્રેવીસ નંબર. તે કાલે થયેલું કે સાહેબ, અમે આ પિકઅપ વાળો ઊભો હતો છોટાથી વાળો, પેલી બાયરી ચાલ લેવા આવતી હતી આમથી પાર પડી. એ બાયરીએ કહ્યું કે માસી માં જાવ કે છોકરું નાનું છે, તેને હેરાતું નહીં, તો હતું આવે ભાઈ બહાર કાઢીને મેલ્યું છે, તો તમે કે એ છોકરા જોડે જાઓ. તમે જોવા આવ્યા તો સાચું જૂઠું? તે સાચું કર્યું. તો પછી મારે ઘેરથી મેં કહ્યું કે ન્યાતે બેઠું ત્યારે ખોરામ, મારું ભાઈ ખોરામ લીધું કે છોકરો રડવા માંડ્યું, રડવા માંડ્યું એટલે પછી મેં પાણી પીવું કે પાણી પાયું. મેં સાહેબ પાણી પાયું, પછી બે ત્રણ વખત પાણી પાયું. પછી મેં કહ્યું બેટા ખાવું તારે? તાકા ના ખાવું નહીં, મારું ભૂખ નહીં. પછી મારું કઈ રમકડું, તે રમકડું એનું ખીચામાં કાઢીને આલ્યું. પછી એને વાજે તો પગવાય અહીં અહીં આગળ અહીં બે બાજુ. પછી એ જોવા માટે હડવા નતો દેતો રાડે. તે પછી અમે પેન્ટ ખોલ્યું, પેન્ટ ખોલી અને લંગોટ ફેર એને કર્યો એ છોકરાને. લંગોટ ફેર જોયું, રડતું હતું કે મારું નામ કનૈયો કે મારી મમ્મીનું નામ લક્ષ્મી ગયા.
એની જોડે શું થયું એવું કશું કીધું?
ના, બીજું કશું જ નહીં. મારા પપ્પા કે મારી અને મને છોડીને ભાગ ગયા કે ચલા ગયા. બસ.